તો નમસ્કાર મિત્રો, તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. તો ફરી આપણે એક સુંદર મજાના ઇતિહાસ સાથે મળ્યા, તો છેલ્લે સુધી સાંભળજો મિત્રો. અને આ ઇતિહાસ તમને સારો લાગે તો તમે તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો અને કોમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો આ ઇતિહાસ. હવે વાત કરીએ આપણે રા નવઘણના પુત્ર રા ખેંગારની. જુનાગઢની ગાદી પર બેસે છે. સિદ્ધરાજ જયસિંહની ઈચ્છા રાજકુમારી રાણકદેવીને પરણવાની હતી, પણ રા ખેંગાર એ રાણકદેવીને પરણે છે. ગુસ્સે ભરાયેલો જયસિંહ જુનાગઢ પર હુમલો કરે છે. રા ખેંગાર તેના ભત્રીજાના દગાને લીધે જુનાગઢનો ઉપરકોટનો કિલ્લો ગુમાવી દે છે. જયસિંહ રાણકદેવીને તેની સાથે લગ્ન કરવા માંગણી કરે છે. રાણકદેવી ઠુકરાવે છે અને રા ખેંગારની પાછળ સતી થવાનું નક્કી કરે છે. જ્યારે સિદ્ધરાજ જયસિંહે જુનાગઢ પર ચડાઈ કરી અને ત્યાંના રાજા રા ખેંગારને મારી તેની રાણી રાણકદેવીને લઈ જતો હતો, ત્યારે સતી રાણકદેવીએ ગિરનારને કહ્યું, ગોજારા ગિરનાર વળામણ વેરીને કયો, મરતા રા ખેંગાર ખડેડી માંગો નથી. જેમ કે તારો રાજા રણાયો છતાં તું હજી ઊભો છો. આ વખતે ગિરનાર પડવા માંડ્યો અને રાણકદેવીએ તેને પડતો રોકવા કહ્યું કે પડ માં, પડ માં, મારા આધાર. ગિરનાર ત્યારે સ્થિર થઈ ગયો અને તેની ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય તેવી દેખાય છે. રાણકદેવી એક મહાન સતી હતા. તેઓ એક સમયના જૂનાગઢ નગરના રાજા રા ખેંગારના રાણી હતા. રાણકદેવીના વેણથી ખોટું લાગવા અને કારણે ગરવા ગઢ ગિરનાર કાંગરા ફરવા લાગ્યા હતા. સિદ્ધરાજ જૂનાગઢથી પાટણ રાણકદેવીને બળજબરીથી લઈ જઈ શક્યો નહીં અને વઢવાણમાં ભોગવવાને પાદરે તેણે અગનજળવાળાની વચ્ચે બલિદાન આપ્યું. સિદ્ધરાજને તેણે કહ્યું, મને પામવાની લાલસા છે ને તો આવ, આ સળગતી ચિત્રમાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા. કદાચ આવતા ભવે તો મને મેળવી શકે. સ્ત્રીના સતી થવાની સાથે પુરુષના સતત થવાનું આવું આહ્વાન કરનારી આ એકલી રાણકદેવી અગ્નિચિતા પર તે ચડી ત્યારે તેણે ભોગાવો નદીને ઉદ્દેશીને કહ્યું હતું.
જેમ મારો દેશ ત્યજીને પતિ વિના હું વિફળ થઈ છું તેમજ તું પણ મેઘવરસાદ વિના દુર્બળ છે. તેમ મારા પર્વતરૂપી પ્રિય સ્થાનનો ત્યાગ કર્યો મેં પણ કર્યો છે. આપણે બંને એક સરખા છીએ. સતી રાણકદેવીનું મંદિર વઢવાણમાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. માધવ હવા મહેલ, વઢવાણ. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને સારી લાગી હોય તો તમારા કોમેન્ટમાં તમારી રાય ચોક્કસ મુજબ જણાવજો. તો ફરી મળીશું આપણે આવતી સ્ટોરીમાં.